નમસ્કાર નમસ્કાર શું નામ તમારું મારું નામ નરેન્દ્રભાઈ ધનજીભાઈ બોદર ઓકે કયું ગામ કેરિયા નાગસ તાલુકો અમરેલી જિલ્લો અમરેલી ઓકે નરેન્દ્રભાઈ તો તમારા શરીરમાં કઈક તકલીફ હતી તો શું તકલીફ હતી જરા જણાવો કમરની તકલીફ હતી કમરની તકલીફ હા કમર બહુ દુખતી ઓકે તો એના લીધે શું થતું હતું મને કમર દુખતી આ પગ બહુ ફાટતો હતો એટલે ઊભો નથી થઈ શકતો એક સાઈડનો પગ આખો ફાટે આ બાપ ઓકે તો ડોક્ટર ને તો બતાવ્યું હશે ને તમે ડોક્ટર ને મેં બહુ બતાવ્યું અમરેલી જામનગર રાજકોટ ઓકે તો ડોક્ટર નું કહેવાનું શું થતું હતું ડોક્ટર દવા આપે ચા સુધી સારું લે પછી ઓપરેશન નું કેતા હતા મતલબ આમ તકલીફ શેના લીધે છે એવું ગાદી ખસી ગઈ છે એવું કઈ એમ ડોક્ટરો એમ કેતા હતા એમ એરઆઈ ને એવું બધું કરાવ્યું કે ચોથા નંબર નું મણકું ખચી ગયું છે એની લીધે નસ દબાય એટલે તમારું ઓપરેશન કરવું પડે ઓકે તો પછી તમે ઓપરેશન કરાવ્યું નહીં નહીં ઓપરેશન કરાવ્યું હા તો અત્યારે તો તમે એકદમ સારું છે ને હા અત્યારે એકદમ સારું છે તો એ સારું થયું છે નથી એ બતાવો વિડિયો જોતો તો હું પછી આ દેશી દવા ફેસબુક મા વિડિયો હતો પછી મેં આ દવા દેછી મેં કીધું એટલે એની લીધે મેં કોન્ટેક્ટ કર્યો હતો પછી એ મને કંપનીઓએ મોકલી દીધી કઈ કઈ દવા છે જરા બતાવો જી એક આ ઓર્થોમેગા ઓકે ઓકે પછી છે આ કેલ્શિયમ અને કે ટુ ઓકે તો આ ત્રણ દવા લેવાથી તમને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે હું હાલી નહોતો હાલી નહોતા શકતા અને કોઈ પણ જાતનું કામ પણ નહોતા કરી શકતા બરોબર ને અસહ્ય દુખાવો રહેતો તેવું તમે કહેતા હતા તો આ દવા એકદમ કમ્પ્લીટ અત્યારે અત્યારે મને હાવ કમ્પ્લીટ છે જે દુખાવો નથી ન કે કમર દુખે ને આખો આ દાબો પગ દુખે ઓકે તો નરેન્દ્રભાઈ આ દવા લેવાથી કોઈ આડઅસર થયેલી તમને અત્યારે કોઈ જાતની આડઅસર નથી કોઈ જાતની આડઅસર નહીં અત્યારે એકદમ કમ્પ્લીટ કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં ગયો છે અત્યારે તો આ દવા લેવાથી ખુશ ને તમે આ દવા લેવાથી ખુશ તો ઘણા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તો એને તમારે શું કેવાનું છે આ દવા લેવાથી આ દવા લેવી જરૂરી છે એક પેલું કોઈ ઓપરેશન આવતું હોય તો આની ટ્રાય મરાય એક વખત ટ્રાય કરવી જરૂરી છે થોડો સમય આપવો પડે પણ એકદમ કમ્પ્લીટ થઈ જશે એવું તમારું કેવું છે પછી ઓલી પાંચ દિવસ પીવી ને આપને એમ કેવી નો એમ નહીં ઓકે સરસ તો નરેન્દ્રભાઈ ઇન્ટરવ્યુ આપવા બદલ ખુબ ખુબ આભાર તમારો